સ્વાગત કરું છું દોસ્તો આપણી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આપણે વાત કરવાના છે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આવનારી ફિલ્મ વિશે, જેનું નામ છે દોસ્તો તું દુનિયા છે મારી. તો લોકો આ ફિલ્મના અત્યારે શૂટિંગ આ ફિલ્મનું પૂરું થઈ ગયું છે દોસ્તો, અને વિક્રમ ઠાકોરની આ નવી ફિલ્મ તમને ટૂંક સમયની અંદર જોવા મળવાની છે હોળી ધૂળેટીના તહેવારોમાં. તો દોસ્તો, અત્યારે આ ફિલ્મનું શૂટિંગ પતી ગયું છે અને અત્યારે આ ફિલ્મનું એડિટિંગ થોડું બાકી હતું, પણ એડિટિંગ થોડુંક કરવાનું છે અને એડિટિંગ પૂરું થઈ જાય પછી તમને અત્યારે તો ઘણા બધા લોકો ટ્રેલરની વાટ જોઈ રહ્યા છે કે ભાઈ, આ વિક્રમ ઠાકોરની નવી ફિલ્મનું ટ્રેલર ક્યારે જોવા મળવાનું છે, જે હોળી ધૂળેટી ઉપર રિલીઝ થવાનું છે. અને આ ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મમાં તમને જીતુભાઈ પંડ્યા પણ જોવા મળવાના છે અને થોડો કમતો હોય છે દોસ્તો હિતિન કુમારનો પણ રોલ કરવામાં આવ્યો છે આમાં. અને આ ફિલ્મનું અત્યારે એડિટિંગ ચાલી રહ્યું છે અને ઘણા બધા લોકો રાહ જોઈ રહ્યા છે કે આ ફિલ્મનું ટ્રેલર ક્યારે આવશે દોસ્તો. તો વાત કરીએ વિક્રમ ઠાકોરના નવા ફિલ્મનું ટ્રેલર તો દુનિયા છે મારી, તો આ ફિલ્મનું ટ્રેલર ટૂંક સમયની અંદર રિલીઝ કરવામાં આવશે દોસ્તો, અને કઈ ચેનલમાં આવશે એ પણ જણાવી દઉં તમને. તો આ ફિલ્મનું ટ્રેલર રિલીઝ કરવામાં આવશે Shri Mahavir Movie Maker YouTube channel, જે હર્ષુખભાઈની છે, એ ચેનલ પરથી તમને આ ફિલ્મનું ટ્રેલર ફાઇનલી જોવા મળવાનું છે. અને આ ફિલ્મનું શૂટિંગ તો અત્યારે પતી ગયું છે અને અત્યારે વિક્રમ ઠાકોર નવા ફિલ્મનું પણ અનાઉન્સમેન્ટ કરવા જઈ રહ્યા છે ટૂંક સમયની અંદર. તો આવનારી નવી ફિલ્મનું તમને તો ખબર જ હશે કે વિક્રમ ઠાકોરે 5 ફિલ્મો સાઇન કરી હતી, એમાંથી એક આધી ફિલ્મ આવશે દોસ્તો, કારણ કે વિક્રમ ઠાકોરની 5 ફિલ્મ સાઇન કરી હતી, એમાં એક જ ફિલ્મ તેમને અત્યારે શૂટિંગ પૂરું કર્યું છે ને હજી 4 ફિલ્મ બાકી છે દોસ્તો. તો વિક્રમ ઠાકોરની આવનારી નવી ફિલ્મનું ટ્રેલર તમને ટૂંક સમયની અંદર જોવા મળી જશે. અને વિક્રમ ઠાકોરની ઘણી બધી ફિલ્મો યુટ્યુબ પર નથી આવતી દોસ્તો, તેમાં પણ આપણે કોન્ટેક્ટ કરીશું. તો જ્યારે પણ ટ્રેલર આવશે તમને હું જણાવી દઈશ કે આ ફિલ્મનું ટ્રેલર ક્યારે આ રિલીઝ થવાનું છે. જ્યારે પણ તારીખ આવશે ત્યારે પણ હું તમને જણાવી દઈશ. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો વિડીયોને કરી દેજો લાઇક. તો મળીશે નવા વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.